નમસ્કાર મિત્રો, આજે આપણે હાસ્યનો પ્રોગ્રામ ઉપસ્થિત શ્રોતા છે એમનું હું મયુર પાનસુરિયા દ્વારા આપણે આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આ સરસ મજાનો કાર્યક્રમ, એમાં ખાસ કરીને જ્યારે લાંબી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત હોય તો સર્વપ્રથમ તો આપણે ગુજરાતની અસ્મિતા છે એના દ્વારા આપણે આ પ્રોગ્રામની શરૂઆત કરીએ કે તમારા નામનો ટહુકાર હજી મેં છાતીમાં રાખ્યો છે, તમારા નામનો ટહુકાર હજી મેં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજી અમે પાટીમાં રાખ્યો છે. મલક અમે ખૂંદિયા કેટલાય ધૂળ ચોટી બધાની, કે મલક અમે ખૂંદિયા કેટલાય ધૂળ ચોટી બધાની, પણ હજી અમે અમારો ધબકાર છે આ ગુજરાતમાં. મિત્રો, ગુજરાતની ધરતી જેવી છે. હા, એમાં તમે જોવો વિવિધ પ્રકારના તમને માણસો મળે અને આ ગુજરાત છે, આ ગુજરાતથી કોઈ દી ક્યાંય પાછો પડ્યો નથી. હા, એમાં ખાસ કરીને આપણે બધા સુરતના રહેવાસી અને સુરતના તો માણસો જ એવા છે. હા, આ પતિ પત્ની જોઈજો, રાતે જમી લીધું હોય તો પતિ પત્ની જમીને એમ કે હાલો ને આપણે હાલવા જઈએ કે. હા, એટલે બે માણસ હાલવા જાય, ગાર્ડનમાં હાલવા જાય, હાલીને પાછા આવે અને વળતા કે હાલો ને કે હવે આપણે કોકો પીતા જઈએ કે. હવે આપણને એ ખબર નથી પડતી કે આવડા હાલી હાલીને વજન વધારવા જાય છે કે ઉતારવા જાય છે. હા, એટલે આ ગુજરાતી પ્રજા અને ગુજરાતી પ્રજાને સમજવી બહુ અઘરી છે સાહેબ. હા, હમણાં કુંભનો મેળો ગયો, બધાને ખબર છે, લગભગ પિસ્તાલીસ પચાસ કરોડ લોકો એમાં સ્નાન કર્યું. હા, એ વર્લ્ડ રેકોર્ડ છે, પણ એ વર્લ્ડ રેકોર્ડ બીજા નંબરે છે. શું કામ? કારણ કે પેલો રેકોર્ડ તો છે ને એ શેર બજારમાં નાવા વાળા. હા, મારો મિત્ર છે એ હમણાં કુંભના મેળામાં જતો હતો કે મેં કીધું ભાઈ ક્યાં જશો?
ટીવી જોતી એટલે.
એ કે કુંભના મેળામાં. મેં પહેલી વખત જશો? એ કે હા, પહેલી વખત જાઉં છું. તો મેં કીધું દિગંબર સાધુ કોઈ કુંભના મેળામાં તને મળી જાય તો એના પગ પકડી લીધા. હા, એના આશીર્વાદ જો તને મળી ગયા તો તારો બેડો પાર થઈ જવાનો. હા, તો મારો મિત્ર ત્યાંથી ગયો કુંભના મેળામાં. હા, એને મેં કીધું હતું કે તો દિગંબર સાધુ મળે તો એના પગ પકડી લઈ ગયા. એટલે એને યાદ રાખ્યું કે હવે આપણે દિગંબર સાધુ જ યાદ રાખવાનું, કુંભનો મેળો ભૂલી. હા, ત્યાંથી ટ્રેનમાં બેઠો, વારાણસી ગયો, ત્યાં ઉતરો, ત્યાંથી ગંગાજીને કિનારે ગયો. બરોબર એક બાપુ છે આમ કુંડમાંથી નાઈન બહાર આવતા હતા, આવડો દોડીને ઉયો ગયો અને પગ જ પકડી લીધા. હે બાપુ કે આશીર્વાદ આપી ગયો કે બેડો પાર થઈ જાય. કે ભાઈ પગ મેં કીધું ને કે હવાર હવારમાં. અરે નાના બાપુ કે મારો એક મિત્ર કીધું હતી કે દિગંબર સાધુ કોઈ મળી જાય ને એના પગ પકડી લીજે કે તારો બેડો પાર થઈ જાય. પણ એ કે પગ મેં કીધે ને, અરે નાના બાપુ આશીર્વાદ આપો. એ કે આશીર્વાદનો દીકરો ધમા તારો બાપ નાવા ગયો તો કે કપડાં લઈને વહી ગયો. હા, હું એ કે તારા જેવો જ છું. હા, એટલે ઘણી વખત આવું બનાવે, સાત આઠ ભાભલા ગયા હતા કુંભના મેળામાં નાવા.
ટીવી જોતી એટલે.
આથી ભાભલા કહેતા હતા પેલા આવી કે મંજી હું સાંભળ્યું કે થોડાક પાપ તો કરવા પડે હો. એ કે કેમ? એ કે અહીંયા ગંગામાં આવી શું ન કરી કે આપણા ધોતિયા ધોવી કે.
હવે આ બાપાને તમે ક્યાં પૂગો? આ ગમે એને ગમે ત્યાં લડી જ લેવું છે. આ ઈ એક બાપા કુંભના મેળામાં ગયા હતા, એમાં ઈ એને નાવું હતું ગંગાના કિનારે. હવે ત્યાં કુંભના મેળામાં ગયા હોય ત્યાં કોઈ હગો તો હોય નહીં. હા, તો એ બરોબર દાદા શેરીમાં હેલા જતા હતા ને એમાં એક સગન આવી ગયો. અને એ એ સગન એ બાપાને કીધું, બાપા ઓળખો? એ કે કોણ? અરે કે હું સગન. ઈ કે હવે એ કે તમારે ત્યાં એ કે હું નાનો હતો તો આવતો, એ કે તમારે ત્યાં હું કે જમી લેતો, એ કે તમારે ત્યાં હું હુઈ જતો, એ કે તમારી ત્યાં ખાઈ લેતો, એ કે એ સગન ઈ કે હું મને ઓળખા નહીં. તો ઓલા બાપાને એમ થયું કે વળી મારા ઘેર કે કેટલાય છોકરા આવતા એ કે ખાવા, કદાચ એમાંનો એકાદો આ સગન હશે, હલો નહીં. એ કે કાંઈ વાંધો નહીં, કે બાપા તમારે ક્યાં જવું? એમ કે મારે ગંગામાં સ્નાન કરવું છે. કે કાંઈ વાંધો નહીં, કે તમારો ઠેલો અહીં મેકી દો, હું અહીં બેઠો છું, જાવ કે તમે તમારી કે ગંગામાં સ્નાન કરો. એ કે બાપા ગયા, ઠેલો ત્યાં મેકી દીધો અને બાપા ગયા ગંગામાં મેડા એ નાવ. જેવા જ નાઈને બહાર આવ્યા ને તો બાપાને ઠેલો નહીં. બાપા વિચારમાં પડી ગયા કે આ મારો બેટો એ કે સગન ઘડીક વારમાં ક્યાં આવી ગયો હતો? જ્યાં કુંભના મેળામાં નાવા ગયા હતા એ ગંગાજી કિનારે બજારમાં ઊભા છે. આ બધાને પૂછે કે હે ભાઈ તમે સગનને જોયું? કે કોણ સગન? કે મારી ત્યાં ઓલો નહોતો એ કે નાનો એવો સગન આવતો, એ કે મારી ત્યાં ખાઈ લેતો, મારી ત્યાં હુઈ જતો, એ કે હા મારી ઘેરે એ કે નાના છોકરા એને રમતો. હવે ઈ સગન ખબર છે ને બૂસ મારીને જોઈ ગયો. હા, એ સગનને ન્યા ગોતવા જડ્યા હતા, એ સગન જડે ત્યાં તો એવા કેટલાય સગન આવે છે. હા, એટલે એ કુંભના મેળાની બધા છે. હા, મારો મિત્ર હમણાં મને કહેતો હતો મને કે આપણે ગંગાજીમાં સ્નાન કરવા જઈએ તો મોઢું આપણે કઈ બાજુ રાખવાનું હોય? મેં કીધું જે બાજુ કપડાં ઘાટ્યા હોય એની બાજુ. હા, મેં કીધું આ કોક ખપકાવીને બીજો તરત હો. હા, અને ગુજરાત ગુજરાત છે. ગુજરાત મને ગમે કારણ કે ગુજરાતની પ્રજા કોઈ દી ક્યાંય પાછી પડી નથી. હે ભાઈ, હો હા, એમાં બન્યું એવું, મુંબઈમાં હમણાં એક પુલનો કોન્ટ્રાક્ટ આવ્યો, નવસો કરોડ રૂપિયાનો એ કોન્ટ્રાક્ટ હતો. એટલે ત્રણ જણા એમાં ટેન્ડર ભર્યા હતા. એક હતો બંગાળી, એક મહારાષ્ટ્રવાળો મરાઠી અને એક આપણો ગુજરાતી. હા, મૂળ નવસો કરોડથી ટેન્ડરની શરૂઆત થઈ હતી. હા, એટલે ત્રણ જણાએ ટેન્ડર ભર્યા, એમાં વારા ફરતી એન્જિનિયર છે એને બોલાવવામાં આવ્યો. તો પહેલાં બંગાળીને બોલાવવામાં આવ્યો, ભાઈ આ તમે પુલ કેટલામાં એ કે બનાવી દો? એ કે ભાઈ હું તમે નવસો કરોડ રૂપિયાનું ટેન્ડર ભર્યું છે તો એ કે હું સસ્તામાં સસ્તા તમને આ પુલ નવસો કરોડમાં બનાવી દઉં. એમ એ કે નવસો કરોડમાં? હા, એ કે નવસો કરોડમાં હું એ કે નવસો કરોડમાં મારે કાંઈ કમાવા નથી. આ પુલનું એ કે કોસ્ટિંગ એ ખાલી નવસો કરોડનું આવે, એટલે એમાં માલ મટીરિયલ ને આ બધું તે હોય ને એના નવસો કરોડ રૂપિયા કે મજૂરના અને માલ મટીરિયલના, મારો નફો કાંઈ નહીં. ઓકે, હાલો રહ્યો સાહેબ. પછી બોલાયો મરાઠી, કે આ તમે પુલ કેટલા બનાવીશો? કે હું આ પુલ અઢારસો કરોડમાં બનાવીશ. અઢારસો કરોડમાં કેમ? કે નવસો કરોડ એ કે માલ મટીરિયલના અને નવસો કરોડ કે મારો નફો. ઓકે, વાંધો નહીં. હા, એને કરી દઈ સાઈડમાં. પછી છેલ્લા આવ્યો ભાઈ ગુજરાતી આપણો. હા, એ તો ક્યાંય પાછો પડે નહીં. બોલો, એ કે તમે આ પુલ કેટલા બનાવીશો? કે સત્યાવીસો કરોડ. હું વાત કરું? કે સત્યાવીસો કરોડ? હા, એ કે સાહેબ કે નવસો કરોડ તમારે.
શું વાત છે? કે હા. એ કે પછી બીજું એ કે નવસો કરોડ મારા, તો એ કે પુલ કોણ બનાવે છે? એ કે એ ઓલા બંગાળીને આપી દે, કે નવસો કરોડમાં એ બનાવે જ છે. એટલે આ આ ગુજરાતી, આ ગુજરાતી પ્રજા લગભગ કોઈ દી ક્યાંય પાછી પડતી નથી. અને અમારે દિવાળીએ જોવો તમે આવો ગામડે, આ દિવાળીએ લગભગ અહીંયા આખું સૌરાષ્ટ્ર છે એ અહીંયા સુરતમાં છે. દિવાળીએ આખું સૌરાષ્ટ્ર છે એ દેહમાં આવ્યું હોય. હા, અને એવા એવા પ્રોગ્રામ કરે. આ લગભગ જેટલું માણસો ગામમાં ન હોય ને એટલું વાડીએ. હા, વાડીએ પોતાની વાડીએ પ્રોગ્રામ કરે ને ફોઈતરા બાજુ નથી. આ ગુજરાતી પ્રજા. હા, એટલે બાજુવાળા આવે ને એને એમ હોય કે આ પ્રોગ્રામ બાજુવાળા કરી ગયા. હા, મૂળ કરી ગયા હોય વાડીવાળા, એ ઓલા પણ ખાલી ફોઈતરા જ પીડ્યા. હા, એટલે ગુજરાત ગુજરાત છે. ગુજરાતને કે તમે કોઈ દી ક્યાંય પૂગી જ નથી શકતા હો. હા હા, મારો એક મિત્ર છે. હા, હમણાં થોડીક ઉંમર થઈ ગઈ છે ને વધારે, એનું નામ છે હકો. લગભગ મારી હારે બધે હારે જ હોય. એટલે હકાને હમણાં એક જગ્યાએ જોણ આવ્યું. એ ભાઈ દિવ્યેશભાઈ સાંભળો ને, મારો મિત્ર હકો, એનું જોણ આવ્યું હમણાં, એટલે મારી પાસે આવ્યો. મને કે મયુર જોણ આવ્યું છે અને તારે હારે આવવાનું છે. મેં કીધું શું વાત કરી? કે હા, એ કે અને તારે જ હારે આવવાનું છે, તું કલાકાર માણસ રહ્યો એટલે તને બોલતા વધારે સારું આવડે. મેં કીધું હારું હાલને ભાઈ, તારું કદાચ થઈ જતું હોય તો મેં મને શું વાંધો? મેં કીધું મારે આવે. ક્યાં અમે બે તૈયાર થઈ બેઠા હતા, એમાં છોકરી પાણી લઈને આવી. મેં છોકરાને બધી વાત કરી હકાને. મેં કીધું ભાઈ મારો મિત્ર હકો છે. મેં કીધું વ્યવસ્થિત માણસ છે, એમાં કાંઈ વાંધો છે નહીં. એટલે છોકરી પાણી લઈને આવી ને એમાં હકોને છોકરી ગમી ગઈ, એટલે બેઠો હતો મારી બાજુમાં. તે મને આમાં ઠોવા મારવા માંડ્યો. મને કે ભાઈ છોકરી કે આપણને ગમી ગઈ છે, હા પાડી દો ને. મેં કીધું ભાઈ થોડીક વાર નિરાંતે રાખ ને, વાતચીત મેં કીધું કરી આપણે. તો થોડીક વાર થઈને બીજી વાર ઠોવા માર્યું. મને કે ભાઈ હા પાડી દો ને, ગમી ગઈ. પણ મેં કીધું ભાઈ થોડીક વાર મૂગી નો રહે ને, એવી કામવાળી છે. તારો બાપ મેં કીધું મેન મુદ્દો છે એની અંદર શા બનાવે. આ ઘણી વાર માણસોને ઉતાવળ લઈ જાય છો. આ ઉતાવળ સારી નહીં. એટલે જીવનમાં કોઈ દી તમારે ઉતાવળ કરવી જ નહીં. હા, હમણાં બે પતિ પત્ની હેલા હતા. હા, એમાં પતિ પત્ની હેલા જતા હતા. એમાં એક સરસ મજાનો કૂવો હતો અને એ કૂવામાં બોર્ડ માર્યું કે એક રૂપિયો નાખો અને મનની ઈચ્છા પૂરી કરો. તો પતિદેવને એમ થયું પહેલે એને એક રૂપિયા હું વાંધો છે. આ તો એને એક રૂપિયો કૂવામાં નાખ્યો. એની પત્ની બાજુમાંથી કે ભાઈ મને કે એક રૂપિયો આપો ને, કે તમે એ કે તમારી ઈચ્છા મનની ઈચ્છા પૂરી કરો તો મારે ન કરવી હોય. એનો પતિ કે લે ભાઈ ને કોઈ રૂપિયો લઈ લે, હાલી કે એને રૂપિયો દીધો. એ વળી દોઢડી થઈને કૂવા પાસે થઈને રૂપિયો નાખવા ગયા, એમાં પગ લપસ્યો અને ગઈ કૂવામાં. તો એનો પતિ બાજુ હું બહુ દાંત કાઢી કે ભગવાન એટલી જલ્દી ઈચ્છા પૂરી કે તે કરી દઈ કે મેં પહેલી વાર જોયું હોય કે. પછી એને પડવા નહોતી દીધી કૂવામાં, એ તો કાઢી એવો હતો. હા, એટલે ઘણી વખત આવું થાય. આમાં હમણાં અમારે પતિ પત્નીને બહાર જવાનું. હા, અમારે કાકા છે દૂર, ત્યાં જવું તમારે ખબર કાઢો. તમે બે પતિ પત્ની જતા હતા, એમાં એ મારી વાંહે બેઠી હતી અને હું ગાડી હાંકતો હતો. એટલે થોડાક આગળ અમે આવેલા ને એમાં વળાંક આવ્યો, ટર્ન આવ્યો. એટલે મેં મારા પત્નીને કીધું એટલે ટર્ન આવ્યો છે ને આપણે કાકા ત્યાં જવાનું છે તો ગાડી વાળી. એટલે મેં ઇન્ડિકેટર ચાલુ કર્યું, એટલે વાયલા વાળાને ખબર પડે કે ગાડી વાળે છે.
એટલે મેં ઇન્ડિકેટર ચાલુ કર્યું, મારી પત્ની આમ હાથ લાંબો કર્યો આમ. એટલે મેં કીધું ભાઈ તું હાથ લાંબો કર્યો, મેં ઇન્ડિકેટર કરી દીધું છે. મને કે ભાઈ ઇન્ડિકેટર કરી દીધું છે તમને ખબર છે, મને ખબર છે, વાહે વાળો જે આવે ને એનું ધ્યાન ઇન્ડિકેટરમાં નથી. હા, એનું ધ્યાન છે એમાં જ ઈ કે મને ખબર. હા, એટલે ઘણી વખત અમારી યારે જોક્સ થઈ જતા હોય છે. હા, જોક્સમાં જોક્સ જોક્સ ઉપડે. હમણાં હું એક દી બહાર ગયો તો એમાં મારી પત્નીનો ફોન આવ્યો મારી, મને કે સાંભળો છો? હું મને કે ક્યાં છો? મેં કીધું ભાઈ હું તો અહીંયા જે કામે આવું ત્યાં કામે જ હોય ને. મને કે અત્યારે કેમ ફોન કર્યો? મને કે ફોન એટલા માટે કર્યો, મને કે આપણે સામે ઓલે સામે જે મકાન છે એમાં ઓલી કામવાળી નથી આવતી કે એ કામવાળી ભાગી ગઈ, એટલે એ કે મેં તમને ફોન કર્યો, તમે કે ઓફિસે સૌ નહીં કે. હા, એટલે એ મારું વિચાર દીધો. મને કે તમે તો ત્યાં છો ને, એ કે એ ભાગી ગઈ. મેં કીધું ભાઈ હું ક્યાંય નથી જાવ, હું અહીંયા જ છું. હા, એટલે પ્રસંગો તો આપણે ઘણાય બને છે. હા, અને જ્યાં તમે દ્રષ્ટિ કરો ત્યાં હાસ્ય તમને મળી જાય. હા, હમણાં એક ભાઈ પેરાશૂટ વાળા ત્યાં ગયો, પેરાશૂટની દુકાને, એના પેરાગ્લાઇડિંગમાં જવું છે ક્યાંક પહાડમાં તે, તો એ કે આપણે એકાદું પેરાશૂટ લઈ લઈએ ને તો પેરાશૂટમાં સારું પડે. એટલે પેરાશૂટ વાળા ત્યાં દુકાને ગયો અને કીધું કે પેરાશૂટ બનાવો, સારામાં સારી ક્વોલિટીના બતાવી જોઈએ. એટલે ઓલો દુકાન વાળો તો મીંડો આમ વીકવા એક પછી એક પેરાશૂટ. એટલે ભાવ કેવા માંડ્યો, ભાઈ આ પેરાશૂટનો ભાવ કેટલો? એ કે આના પાંત્રીસ હજાર. ઓકે. એ કે આના એના એ કે સિત્તેર હજાર, આના એ કે આના એક લાખ. કે ભાઈ એક સૂટ પાંત્રીસ હજારનો, એક સિત્તેર હજારનો, એક લાખ રૂપિયાનો, આ ત્રણેય પેરાશૂટ છે એમાં ફેર શું આવે? એ કે જો ભાઈ પાંત્રીસ હજાર વાળો પેરાશૂટ છે ને એ કદાચ તમે પહાડ માથે જાઓ, એ પહેરો, પહાડ માથે તમે ઉડ્યા અને ખુલે ન ખુલે એની ગેરંટી ન આવે. ઓકે. કે સિત્તેર હજાર વાળો છે એ કે એની કે પચાસ ટકા ગેરંટી છે, એ પચાસ ટકામાં કદાચ ખુલે ન ખુલે. અને એ કે એક લાખ રૂપિયા વાળો છે એ કે એમાં સો ટકા ગેરંટી. તમે પહાડ માથેથી પેરાગ્લાઇડિંગમાં ગયા, ભૂકો માર્યો એટલે એ પેરાશૂટ ખુલે, આ એક લાખ રૂપિયાનો કિંમતનો છે. ઓલો કે એક કામ કરો, એ કે પેક કરી દો. પછી ઓલે કીધું કે હાલો હું આ લઈ જાવ એનો વાંધો નહીં, હું કદાચ પહાડ માથેથી કૂદો અને આ પેરાશૂટ નો ખુલ્લો તો તો એ કે પૈસા પાછા લઈ જજો નહીં કે. આ તો પૈસા કોણ એનો બાપ લેવા આવશે? ત્યાંથી કૂદકો મારે ધૂતો ને પૈસા લેવા આવે ને. હા, એટલે ઘણા ઘણી વખત આ દુકાનવાળા આવા ગાળિયા કરતા હોય છે. હમણાં અમારે ભાઈ એક કરિયાણાની દુકાન છે, સમજ્યા? તે અમારા ગામડેથી એક બાપા આવ્યા, સમજ્યા? એ બાપા આમ થોડાક ગામમાં હજર, એટલે હવાર હવારમાં બાપાને કાંઈ કામ નહીં, ઘેરે ઉઠ્યા, નાહી ધોઈ અને હવાર હવારમાં કરિયાણાવાળાની દુકાન ત્યાં પૂગી ગયા. કરિયાણાવાળો બિચારો જે અગરબત્તી કરતો હતો, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વ કાર્યસુ સર્વદા ઓમ ગણ ગણપતિ નમઃ, ઓમ ગણપતિ નમઃ, ઓમ ગણપતિ નમઃ, એમ પૂજા હજી દુકાનવાળો કરતો હતો તો ઓલા બાપા ભૂગી ગયા. દુકાનવાળાએ કીધું કે આવો બાપા આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કે બોલો બાપા, હું ઈ કે ભાઈ બધુંય રાખો છો? કે કરિયાણાની દુકાન છે? તો કે હા બધુંય રાખીશ. તો એક કામ કર, એક કિલો ગ્રીસ આપી દઈ.
ગાડીના ટાયરમાં લગાડો. ઓલો દુકાનવાળો કે બાપા, મારે કરિયાણાની દુકાન છે, અહીંયા ઘી મળે, દૂધ મળે, છાશ મળે કે બિસ્કિટ મળે, કરિયાણું મળે, ઘઉં મળે, ચોખા મળે, બાજરો મળે, એ કે ગ્રીસ અહીંયા ન મળે, એ કે એ હાર્ડવેર વાળાની દુકાન મળે. એ કે તો હું કે બોર્ડ માર્યું કે તમામ આઈટમ મળશે, કે બોર્ડ ઉતાર નાખ ને. બાપા વૈયા ગયા. પાછા બીજે દી બાપા ગયા. હજી તો ઓલો હવાર હવારમાં દીવાબત્તી પાછો કરતો હતો. તો પાછો ઓલે કીધું, આવો બાપા આવો, જય શ્રી કૃષ્ણ. કે હું લેવા આવ્યા? કે એક કામ કરે દીકરા, કે એક કિલો ગ્રીસ આપી દે. અરે બાપા, મેં તમને કાલે ના પાડી હતી, આજે ના પાડું, કે મારે કરિયાણાની દુકાન છે. કે બાપા અહીંયા ગ્રીસ ન મળે, અહીં ઘઉં મળે, બાજરો મળે, જુવાર મળે, ચોખા મળે, કે દૂધ મળે, છાશ મળે, આવું બધું મળે, કે અહીં ગ્રીસ ન મળે. કે એ કે નથી મળતું? એ કે ના ના, તો કાંઈ નહીં, કે એમ કરીને વે ગયા. ત્રીજે દી પાછા આવ્યા. સવાર સવારમાં હજી ઓલા દુકાન ખોલી અને કીધું, આવો બાપા આવો, જય શ્રી કૃષ્ણ. કે હું લેવું? કે દીકરા એક કિલો ગ્રીસ આપી દે. બાપા એ કે તમે હવાર હવારમાં રોજ બોણી બગાડો હોય, કે મેં તમને કેટલી વાર ના પાડી કે કરિયાણાની દુકાન છે અહીંયા, એ કે ગ્રીસ ન મળે, કે ઘઉં મળે, ચોખા મળે, કે બાજરો મળે, સાઈ ને દૂધ એવું બધું મળે, કે અહીં ગ્રીસ ન મળે ને. કે હવે જો આવ્યા છો ને એ કે તો હું બંદૂકે દે, બંદૂકે. બાપા કે ભાઈ ન હોય ના પડતી ને બિચારા, એમાં એટલું બધું ખારો હું થઈ જશે, કે ન હોય કાંઈ નહીં, કે આ હું ગયો એમ કરીને બાપા વૈયા ગયા. પછી ગુરુવારે નો ગયા, શુક્રવારે નો ગયા, શનિવારે નો ગયા અને રવિવારે રજાના દિવસે ગયા. હા, હજી હવાર હવારમાં ઓલો પાછો દીવાબત્તી કરતો જ બિસારો હતો. એટલે ઓલાને એમ કે હવે બાપા સુધરી ગયા છે, કે એકવાર મેં ધમકી આપી ને એટલે હવાર હવારમાં હજી દીવાબત્તી કરતો હતો ને કે આવો બાપા આવો, જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ, બોલો બાપા. કે હું જોઈશું? કે દીકરા કે બંદૂક રાખો, બંદૂક. અરે બાપા એ કે મારી કે આ કરિયાણાની દુકાન, કે અહીં ઘઉં, ચોખા, બાજરો, સાય, દૂધ આવું બધું મળે, કે બંદૂક થોડા રાખી? કે મારો દીકરો બંદૂક નથી રાખતો, કે હાસી નથી રાખતો, કે તાર માના હમ કે ના ના, એ કે હું બંદૂક નથી રાખતો. એમ તો એક કામ કરે, એક કિલો ગ્રીસ આપી દે. આ ગામડાના બાપાને કોણ ભૂગે?